આજ્ઞાથી આપણે આ કરીએ. એટલે આ તો લોકો એમ માને ચાલો નવરા છીએ ને, અમારે સ્વામી કથા કહે જઈ આવીએ, કાંટો મારી આવીએ. લો, આંટો મારવાની વાત છે. કેટલા આંટા માર્યા એની પૂર્ણાહુતિ છે. આ આંટો મારવાની નથી વાત. અનંત જન્મથી આંટા મારીએ છીએ, જન્મ મરણ જન્મ મરણ જન્મ મરણ. હવે પૂર્ણાહુતિ છે આ. હા, આંટા બંધ, હવે જન્મ મરણ બંધ. કથા બીજે કથા ને આ કથા બહુ ફેર છે. પરોક્ષમાં કથા આવે ને લાખ લાખ માણસ હોય, એ વાત અલગ છે ભાઈ. એ નિર્બીજ છે અને કોઈ કોઈ ફળ ના આવે, ગમે કોઈ ફળ ના આવે. અને એ તો આટલી તમે એક લીટી વાંચી ને તો એનું ફળ મળે, પાંચ મિનિટ કથા સાંભળી તો એનું ફળ મળે, એવું છે આ. હા, અને ફળ એટલું નાનું નહીં, તરબૂચ મોટું ફળ મળે. તો કથા તો અમથું એ ના સમજતા. આ એને બેસી જ જવું, કથાનો ટાઈમ થાય છે. ગમે કથા કરતો હોય, એ સાંજે ચાર વાગે ઠાકોર પ્રસાદ આવે, બરાબર? તો નાનો બાળક તમને આપે તો ના પાડો, જા તારા હાથમાં કોણ લે, એને ઉલ્લુ બનાવીને ડબલ લઈ લઈ આપે. ભલે આમ હાથ દે આમ હાથ ધરે, બે હાથ ધરાવ. તો આ પ્રસાદ નથી આ. ગમે કોઈ કથા કરે તો બોલો, ગમે બાળક હોય નાનો મોટો તો ભગવાનનો પ્રસાદ લઈ લે છે. તો આ પ્રસાદ નથી આ. ગમે કથા કરે, વૈષ્ણવ સ્વામીની વાતો કથા કરે, બેહી જ જવાનું. હા, બધા ફળ તો મળે જ તમને, ઓછું વધતું ફળ મળે. ભગવાનની વાણી છે કથા. અનંત દિવસથી ગપ્પા માર્યા છે, આટા માર્યા છે, ધમાલ કરી છે, ધમાલ. ભગવાન ભજ્યા જ નથી, આ માર્ગે ચાલ્યા જ નથી. આ જન્મમાં આપણે આ થોડુંક કરી લો, થોડું દોડાદોડી ઓછી કરીને આ આ સાચી દોટ મૂકો. આમ તેમ હું આટા મારો, કેટલા આટા મારા, હજુ ઓછા છે? અનંત જન્મથી આટા મારા છે, હજુ આ જન્મમાં આટો મારવો છે. હવે તો બ્રેક મારો, હવે આ બાજુ આવો, થોડું બેસો, કથામાં વાંચો કરો. આ સાથે આવશે, એ સાથે નહીં આવે. એટલે આ સ્વામી કહ્યું એ વાત વિશ્વાસ લાવો.
ઝીણાભાઈએ દેહ મૂક્યો તે મહારાજે કહ્યું, હઠીનું કાંઈ પૂછવું છે?
ઝીણાભાઈ બહુ ભક્ત હતા, દરબાર હતા પંચાલાના. અને એ જ્યારે ધામમાં ગયા તો મહારાજે પોતે ખભો દીધેલો નનામી, અને બત્રીસ ડગલા ભર્યા હતા મહારાજે. કેમ કે બન્યું એવું કે પંચાલા ગામમાં એક આપણે એક હરિભગત રહેતા હતા, કમરસિંહ વાંઝા. હવે આમ સાવ આમ આ પંચાલ દરબાર ઝીણાભાઈ તો કેટલા મોટા માણસ કહેવાય. ઓલા ગામના હરિભગત એક નાના કઈ માદા હતા, તેમના દીકરાઓ કોઈ સેવા ના કરે, તો આ ઝીણાભાઈ સેવામાં આવ્યા અને સેવા કરે. પછી પેલા છોકરાઓને કહ્યું કે તમારા બાપુજીને હું લઈ જાઉં મારા મકાનમાં, એટલે મહેલ જેવું હતું દરબાર ગઢમાં. આ કે લઈ જાઓ લઈ જાઓ. ના, આ છોકરાઓ કેવા કહેવાય, એક બાપ પાંચ છોકરાને ઉછેરે, પણ પાંચ મળીને એક બાપને ના ઉછેરે, એવો જમાનો છે. એક બાપ પાંચને ઉછેરે કે નહીં, પણ પાંચ મળીને એક બાપની સેવા કરે ખરા? ક્યાંય ક્યાંય આંટા મારતા. પણ આ ઝીણાભાઈ તો એમને લેવા દેવાની. આ એ તો દરબાર બાર ગામના ધણી હતા, બાર ગામના ધણી. અને આ તો કમરસિંહ વાંઝા એટલે એક સામાન્ય ભક્ત, આમ જાતમાં ઉતરતા કહેવાય. તો ઝીણાભાઈ એમની સેવા કરી અને પોતાના દરબારમાં લઈ ગયા. એ લઈ જતા હતા તે પેલા ત્રણ મજૂર મળ્યા, ખાટલો લઈ જવું પડે ને. એ પોતે ઝીણાભાઈ ખભો દીધો. એટલે વિચાર કરો, આટલા મોટા દરબાર ઓલા સામાન્ય હરિભગત. જોયું, આ સત્સંગની અંદર એવું કંઈ નાનો મોટો હોતો જ નથી. પછી બીજા માણસો હતા એટલે પડી ગયા, પણ એ દરમિયાન સોળ ડગલા ભર્યા હતા. તો મહારાજે બત્રીસ ડગલા ભર્યા, એમ નનામી ઉપાડી બત્રીસ ડગલા ડબલ વાર્યું મહારાજે. એટલે આવા ભક્ત હતા.
હવે પછી દરબારની અંદર સેવા ચાકરીમાં પોતે જોડાય, નોકરો હતા બીજા બધા કોઈ નહીં, પોતે સેવા કરે. એકવાર આમ કંઈ માથું દુખતું હતું એટલે એટલે મરીની જરૂર પડે ને, કાઠાળા તીખા કે ને તીખા, તેમના બેન પાસે માગ્યું, અદીબા પાસે, કે તીખા છે મરી છે નથી, કે ખલાસ થઈ ગયા. લો પછી બીજે દિવસે ઝીણાભાઈ કહ્યું કે બેન મારું માથું દુખે છે, મરી છે, લઈ આવ્યા. ઝીણાભાઈ ઘા કર્યો વાડકાનો દિવાલ સાથે, મારા ભક્ત માટે નથી મારા માટે છે. પછી અબોલા દીધા, તારું મોડું જે હરામ. પોતાની સગી બેન કોના માટે? એક ભક્ત માટે. કેવો પક્ષ રાખ્યો. હવે આપણે આવું કરી શકીએ? ત્યારે તો લાવે જ છે ને ભગત, સગો બાપ હોય તો સેવા ના કરે, આ ક્યાંથી કરે? પછી શ્રીજી મહારાજે કહ્યું કે હોય ભૂલ થાય તો માફ કરો, બોલતા કર્યા, પણ આટલા બધા કેટલો ભગવાનના ભક્તો પક્ષ કેટલો, આટલા મોટા દરબાર થાય બધું આવું, એટલે આવી રીતે આ ભગવાનના ભક્તનો પક્ષ હોવો જોઈએ. આ તો કે ઠીક છે, લાગનો જ છે, બરાબર છે, એ માદો પડે બરાબર છે, એ બરાબર છે, એવું જ હોવું જોઈએ. એને લ મહારાજે પોતે વાત કરી, ભગવાનના ભક્તને દુઃખે દુખ્યા અને સુખે સુખ્યા થવું જોઈએ. જો ભગવાનના ભક્તને દુઃખે દુખ્યા ના થાય, મારે ચાંડાલ વિમુખ કયો છે. હા બોલો, આટલું બધું કહ્યું, એ લાગનો છે, બરાબર છે, હા હું કહીએ ને આ ઉપમા લાગી જાય.